નમસ્કાર તમામ મિત્રોને. આજે ગઝલની આજે એક રચના છે, એ જે માનસિક રીતે જે ભાંગી જતા હોય, કે જે લોકો એવું કહેતા હોય છે કે હવે મારી આગળ કોઈ બીજો કોઈ વિકલ્પ નથી કે કોઈ રસ્તો નથી, તો એવા લોકો માટે છે કે આ રચના કે અંધારું છે તો દીવો કર, આધુનિક જમાનો છે, તેલ ઓછું છે તો સ્વિચ ઓન કર, સાને ગરમીમાં ઉકળાઈને બેઠા છો યાર, સાને ગરમીમાં ઉકળાઈને બેઠા છો, એસી નથી તો પંખો ચાલુ કર, લાઇટ નથી તો રસ્તા હજારો છે તારી પાસે, જો લાઇટ નથી તો રસ્તા હજારો છે તારી પાસે, હવા તો ગમે ત્યાંથી આવશે, હવા તો ગમે ત્યાંથી આવશે, ઊભા થઈને એકવાર બારી ખોલી તો કર. મનની વ્યથાને કોઈ નથી સાંભળતું, મનની વ્યથાને કોઈ નથી સાંભળતું, એવી નાહકની ફરિયાદ ના કર. એક મિત્રને શોધી લે, એક મિત્રને શોધી લે ને તારું મન હળવું કર. દુનિયામાં ખાલી એક તું જ નથી દુઃખી, દુનિયામાં ખાલી એક તું જ દુઃખી નથી. કાર નથી તો સાયકલ પર સવારી કર. ફૂટપાથની આજુબાજુ ઝૂંપડીમાં જઈને જોતો ખરા, ફૂટપાથની આજુબાજુ જઈને ઝૂંપડીમાં જોતો ખરા, પછી એમની સાથે તારી સરખામણી કર. માણસ છો તો માણસ પર ના લે, જો માણસ છો તો માણસ પર ના લે. તને કોઈ ઓળખતું નથી તો ગુમનામ બની દિવસ આખા ઉજાગરા કરવાને બદલે છત પર ગોદડી પાથરીને ખુલ્લા આકાશે ચાંદ પર તારી પથારી કર. તને કોઈ ઓળખતું નથી તો ગુમનામ બની દિવસ આખા ઉજાગરાને બદલે છત પર ગોદડી પાથરીને ખુલ્લા આકાશે ચાંદ પર તારી પથારી કર. અંધારું છે તો દીવો કર. સાને ગરમીમાં ઉકળાઈને બેઠા છો, એસી નથી તો પંખો ચાલુ કર.